અમે યેવગેની અલેક્સેવિચ ફેડોરોવ સાથે વાતચીત કરી રહ્યા છીએ અને યેવગેની અલેક્સેવિચ રશિયન સેનાના કર્નલ છે. યેવગેની અલેક્સેવિચ અર્થશાસ્ત્રમાં ઉમેદવાર છે, તેમજ રશિયન સંસદની નીચલી સભાના સાંસદ છે, રાજ્ય ડુમાના બજેટ અને કર સમિતિના સભ્ય છે અને રશિયન ફેડરેશનના વાસ્તવિક રાજ્ય સલાહકાર છે. આ અમારી પહેલી વાતચીત નથી. અમે સાથે મળીને ઘણા વિડિયો બનાવ્યા છે, લગભગ 10, 8, 7 વર્ષ પહેલા. અને આજે હું તમારા પાસે કેમ આવ્યો છું, એટલે કે 2025માં, હા, આજે જૂન 2025 છે, કારણ કે તમારા મોટા ભાગના અનુમાન અને આગાહી સાચી નીવડી છે. બધા નહીં, હા, બધા 100% નહીં. પણ છતાં મેં તમારી તુલના ઘણા બીજા રાજકારણીઓ, કેટલાક વિશ્લેષકો, યુટ્યુબ પર બોલનારા લોકો અને વિવિધ લોકો સાથે કરી છે. હું બધા સાથે સરખામણી કરી છે અને એવું થયું કે તમે જે અનુમાનો ત્યારે ભૂતકાળમાં આપ્યા હતા તેનો ટકા ખૂબ જ ઊંચો છે. તમે બધાને પાછળ છોડી દો છો. તમારી ઘણી બધી આગાહી હાલ જે થઈ રહી છે તેમાં સાચી પડી છે. એટલે કે તમે જે ભવિષ્યવાણી કરી હતી એ પૂરી રીતે કે ભાગ્યે સાચી પડી છે, હા, અથવા તો સાચી પડી છે, પણ થોડી અલગ રીતે. પણ છતાં એ તો બન્યું જ છે. અને મને ખરેખર રસ છે, તમે આવું આગાહી કરવાની ક્ષમતા કેમ રાખો છો? પણ સ્પષ્ટ છે કે તમે કોઈ ભવિષ્યવક્તા તો નથી, હા, ના, તમે કોઈ જ્યોતિષી કે આવું કંઈ નથી. એટલે કે તમે કોઈક વિચારોથી આગળ વધો છો. તમારું રહસ્ય શું છે?
અમે વિજ્ઞાન પરથી આગળ વધીએ છીએ. વિજ્ઞાન હંમેશા જવાબ આપે છે, કારણ કે વિજ્ઞાન એ કડક સૂત્ર છે. અહીં 2 ગુણ્યા 2 4 થાય છે. અમે જે આગાહી કરીએ છીએ એમાં કંઈ જ મુશ્કેલ નથી. કોઈ પણ વ્યક્તિ જે પદ્ધતિ શીખી લે છે. અમે રાષ્ટ્રીય સ્પર્ધાની વિજ્ઞાન પદ્ધતિ પર આધાર રાખીએ છીએ, માનવજાતના ઐતિહાસિક વિકાસના સિદ્ધાંતો પર આધાર રાખીએ છીએ, માણસ પૃથ્વી પર કેવી રીતે જીવે છે, લોકો, દેશો, રાષ્ટ્રો વચ્ચે સંબંધો કેવી રીતે બને છે. અને તેથી આ વર્તનના અલ્ગોરિધમમાં પ્રેરણા બધામાં સરખી જ હોય છે. લક્ષ્ય હાંસલ કરવા માટેના રીતો અલગ અલગ હોય છે. આ માટે જે લોકો જાણકાર છે તેઓ આ બધું જાણે છે. આમાં સૌથી નજીકના તો ઇતિહાસકારો અને કાયદાકીય નિષ્ણાતો છે. એ લોકો તમને પહેલેથી જ બધા અનુમાન આપી દેશે. કંઈ જ મુશ્કેલ નથી જો તમે આ વિજ્ઞાનમાં, આ ગણિતમાં ડૂબેલા હો. દરેકને નળ કેવી રીતે સુધારવો એ આવડતું નથી, પણ નિકો છે જેમને આ પરફેક્ટલી આવડે છે. આ એ માટે નથી કે તેઓ કોઈ જીનિયસ છે, પણ એ માટે છે કે તેઓ આ કામ કરે છે, આ વિષયને ભણ્યા છે. અહીં પણ એ જ વાત છે. અર્થાત આપણે સમજીએ છીએ કે રાષ્ટ્રો વચ્ચેના સંબંધો કેવી રીતે ચાલે છે અને આપણે સમજીએ છીએ કે એ કઈ રીતે થાય છે અને એ સંબંધોનું પરિણામ શું આવશે.
તમે આધાર પર વાત
રાષ્ટ્રો વચ્ચેની સ્પર્ધા.
એ શું છે?
ચાલો આવું કરીએ. રાષ્ટ્રો વચ્ચેની સ્પર્ધાની થિયરી.
પૃથ્વી પરના લોકો સમુદાયોમાં રહે છે, જેને પહેલા જાતિ, પછીથી રાજ્ય કહેવાય છે. હવે તેને રાષ્ટ્રો કહેવામાં આવે છે, એટલે કે રાજ્ય, રાષ્ટ્રો. જંતુઓ પણ તેઓ કોઈ ઝુંડમાં, પ્રાઇડમાં કે અન્ય સમૂહોમાં રહે છે. આ તેમની જીવનશૈલી છે અને આ સમૂહો એકબીજા સાથે સ્પર્ધા કરે છે. આ સ્પર્ધા છે જીવંત પર્યાવરણમાં, હા, કુદરતમાં સ્પર્ધા. માનવી પણ રાજ્ય, રાષ્ટ્રો અને અગાઉ જાતિઓમાં સ્પર્ધા દ્વારા જીવે છે.
એટલે કે જો આપણે રાજ્યની તુલના પ્રાણી જગત સાથે કરીએ તો એ કોઈ ઝુંડ જેવું છે ને? મધમાખીઓનું ઝુંડ અથવા વાઘોની ટોળી.
કે પછી ચિંતીનું વાસ. એમાં, આમ કહીએ તો, એ ચિંતીના વાસમાં રહે છે અને બીજા ચિંતીના વાસ સાથે સ્પર્ધા કરે છે. અને એવોલ્યુશનના પરિણામે આવા ચિંતીના વાસ આજે માત્ર 193 રહ્યા છે.
એટલે તમે બધા દેશોની ગણતરી કરી?
હા, જે યુનાઇટેડ નેશન્સમાં નોંધાયેલા છે.
હું સમજ્યો. ચાલો, સારું. અને આ રાષ્ટ્રોની સ્પર્ધા છે.
હા, આ રાષ્ટ્રોની સ્પર્ધા છે અને એમાંથી માનવજાતનું આખું જીવન એ સતત યુદ્ધો છે. આ સ્પર્ધાનો સૌથી તેજસ્વી ક્ષણ એટલે યુદ્ધ. તમે કોઈ પણ ઇતિહાસની પાઠ્યપુસ્તક લો અને એના અંતમાં સામાન્ય રીતે ઐતિહાસિક ઘટનાઓનું સંક્ષિપ્ત વર્ણન હોય છે અને ત્યાં તમને માત્ર યુદ્ધોની યાદી જ મળે છે. યુદ્ધ, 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 તખ્તાપલટ, પતન, યુદ્ધ, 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 ક્રાંતિ. આ જ છે રાષ્ટ્રોની સ્પર્ધાનું સંકુચિત અભિવ્યક્તિ, સ્પર્ધાત્મક સંઘર્ષનું સર્વોચ્ચ સ્વરૂપ, એટલે કે યુદ્ધ. બધા યુદ્ધો જમીન માટે જ થાય છે. જમીન માટેના યુદ્ધો સિવાય કેટલાક મધ્યવર્તી યુદ્ધો હોય છે. આ યુદ્ધો સામાન્ય રીતે મોટા પાયાના હોતા નથી. કોઈપણ વિશાળ પાયે યુદ્ધ એ તેની સરહદોમાં ફેરફારનું પરિણામ હોય છે, અથવા જો ફેરફાર ન થાય તો પછી કોઈક જમીનનો ત્યાગ કરવો પડે છે. એટલે કે આ પણ એક પ્રકારની લડાઈ છે, જેમ પ્રાણીઓ તેમના વસવાટના વિસ્તારમાં કે નિયંત્રણવાળા સ્થળ માટે લડે છે, જેમ કે કોઈ ઝુંડ પોતાની ચોક્કસ જમીન પર કબજો જાળવે છે.
એટલે રાષ્ટ્રો એકબીજા સાથે સ્પર્ધા કરે છે અને
અને જમીન માટેની સ્પર્ધાનો પરિણામ છે.
જીવતા રહેવા માટે.
હા, મૂળમાં તો એ જીવતા રહેવું જ છે, જેમ પ્રાણીઓમાં થાય છે, ખરેખર.
હા, બિલકુલ એ જ રીતે. જીવતા રહેવા માટે. એટલે કોણ ટકશે, કોણ કોને ગળી જશે, કાબૂમાં લેશે.
અતિ જશે. પણ કારણ કે રાષ્ટ્ર એ, જેમ આપણે ચર્ચા કરી હતી, એક પ્રકારનું પિલપિલાનું વસવાટ છે, એટલે એના નિયમો પણ એ પ્રમાણે જ હોય છે. લોકો તો મૂળભૂત રીતે બધે એક સરખા જ હોય છે, અહીં હોય કે ઇંગ્લેન્ડમાં કે ફ્રાન્સમાં. પણ એમનું સમુદાય જ ખરેખર એ સ્પર્ધાનું મુખ્ય કડી છે, એટલે કે સમુદાય. અને જમીનનું વિસ્તરણ સમુદાયને બદલાવવાની તક આપે છે, બીજા લોકોને સામેલ કરીને, જો તેઓ સમુદાયના નિયમો પ્રમાણે રમવા તૈયાર હોય. અને બીજું ત્રીજું પેઢીમાં તેઓ ભૂલી જશે કે તેમને સામેલ કરવામાં આવ્યા હતા.
એટલે કે રાષ્ટ્રીય સમુદાયોની ટકાવારી માટેની લડાઈ જ રાષ્ટ્રોની સ્પર્ધા છે.
હા, પૃથ્વી પરની આખી જમીન વહેંચાઈ ગઈ છે. એ પ્રમાણે જો તને વધારે મોટું બનવું હોય તો તારે કોઈની પાસે જમીન લઈ લેવી પડશે.
પણ સહકાર કેમ ન હોઈ શકે?
કારણ કે માનવ પ્રાણીના પ્રેરણા અને સામાન્ય રીતે દરેક જીવના પ્રેરણા સ્પર્ધાત્મક વિસ્તરણ છે. હા, કદાચ સિદ્ધાંતરૂપે વાઘ અને ઘેટું સહકાર કરી શકે, ઘેટાં ચરાવી શકે અને દૂધ પી શકે, પણ કુદરતમાં એવું થતું નથી. આ જ જીવન છે. એવું કહીએ તો ભગવાને કે કોઈએ જીવનને એ રીતે જ રચ્યું છે જેવું તે છે. માનવ જીવંત પ્રાણી એ જીવંત કુદરતનો એક ભાગ છે, એની પોતાની રીતો અને સિદ્ધાંતો સાથે, જેમ કે કુદરતમાં છે. મગજ એ એવો સાધન છે જે માનવ પ્રાણીને બીજા જીવંત પ્રાણીઓથી, જેમ કે વાઘ, વરુ, ભાલુથી અલગ પાડે છે.
પણ એ લોકો પાસે પણ મગજ છે.
ફક્ત કાર્યક્ષમતા અલગ અલગ છે. હા, વાઘ પાસે નખ, દાંત, કાન હોય છે, પણ અહીં તો શક્તિશાળી મગજ પણ છે. પણ હા, હેતુ તો મૂળભૂત રીતે બદલાતો નથી, છે ને? એ જે માટે બધું જીવંત છે એ માટે જ માનવ પણ જીવંત છે. હું આ તરફ ધ્યાન દોરું છું. સમજો, જે માટે બધું જીવંત છે એમાં માનવમાં સાંસ્કૃતિક ઘટક ઉમેરાય છે. હા, એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખરેખર જીવંત પ્રાણીઓ કરતા હજાર ગણો વધારે. હા, પણ એ મૂળભૂત રીતે અર્થ અને હેતુમાં ખાસ ફેરફાર કરતી નથી.
આ એના આધાર પર ઊભેલી એક વધારાની સ્તર છે.
એ પોતે હેતુમાં ફેરફાર કરતી નથી, ખાસ કરીને જ્યારે વાત રાષ્ટ્રોની સ્પર્ધાત્મક લડાઈની આવે છે. રાષ્ટ્રની અંદર વ્યક્તિગત માણસ માટે વિશિષ્ટ સ્થિતિઓ હોઈ શકે છે. એ કવિ હોઈ શકે છે, લેખક હોઈ શકે છે, એને બધા પ્રેમ કરે છે, પણ આ સાંસ્કૃતિક ઘટકને મજબૂત બનાવે છે અને સાંસ્કૃતિક ઘટક રાષ્ટ્રનો દરજ્જો વધારશે અને રાષ્ટ્રનો દરજ્જો વધવાથી ખાસ કરીને એ રાષ્ટ્રની સ્પર્ધાત્મક લડાઈમાં લાભ થાય છે. એ કારણે રાષ્ટ્રો સામાન્ય રીતે પોતાના સાંસ્કૃતિક કાર્યકરોને પસંદ કરે છે, કારણ કે ભૂગોળીય અને ઐતિહાસિક દૃષ્ટિકોણે જોવામાં આવે તો એક પ્રતિભાશાળી સાંસ્કૃતિક કાર્યકર સૈનિક કરતાં વધુ સારી રીતે રાષ્ટ્રના પ્રભુત્વના હેતુને પ્રાપ્ત કરે છે.
ચાલો એમ કહીએ કે તેઓ અલગ અલગ રસ્તે જાય છે. સૈનિકની પોતાની જવાબદારી છે અને સાંસ્કૃતિક કાર્યકરની પોતાની.
હા, પણ હેતુઓ પણ રાજ્ય માટે આ પોતાનું પ્રભાવ વધારવાનું ક્ષેત્ર છે.
અલગ ક્ષેત્રો છે.
કોઈ પણ મોટું રાજ્ય, સામ્રાજ્ય, જેમ કે તમે કહો છો, રાજ્ય વ્યવસ્થાની આગલી પદ્ધતિ એ વિસ્તરવા માંગે છે. આ મૂળભૂત સિદ્ધાંત છે, મૂળભૂત સિદ્ધાંત, વિસ્તારો, વિસ્તારો, વિસ્તારો.
જ્યારે તું તારી જગ્યા પર કબજો જમાવશે, જ્યાં તું ભૌતિક સીમાઓ ધરાવતો હોય, ઉદાહરણ તરીકે આ પ્રદેશમાં, યુરેશિયામાં, તો તું ચોક્કસપણે બીજા ખંડ પર પણ હાથ ફેરવશે. આ એક સિદ્ધાંત છે અને વાત વળી, એવો જ સિદ્ધાંત સોવિયેત સંઘનો પણ હતો. એ આખરે કેમ હાથ ફેરવતો હતો? એ આખા વિશ્વમાં ક્રાંતિઓ ઊભી કરતો.
અફઘાનિસ્તાનમાં.
એ જ સિદ્ધાંત પ્રમાણે. માત્ર અફઘાનિસ્તાનમાં જ નહીં, પણ લેટિન અમેરિકા અને દરેક જગ્યાએ અને આફ્રિકામાં પણ. કારણ કે આ એક સિદ્ધાંત છે, આ માનવ અને રાષ્ટ્રની સ્પર્ધાત્મક લડાઈનો સિદ્ધાંત છે, વિસ્તાર કરવો જ્યાં સુધી બીજાઓ તને અટકાવે નહીં. એ તું ફૂલતો જશે જ્યાં સુધી તને કોઈ બીજો, જે પોતે પણ ફૂલતો જાય છે, અટકાવતો નથી. અને આ જ મહત્વાકાંક્ષાઓના અથડામણનો ક્ષણ છે, જે વિશ્વયુદ્ધ જેવી તીવ્રતા પછી નવી સરહદો નિર્ધારિત કરે છે.
હવે આપણે વિદેશીઓ સાથે ઘણી વાતચીત કરી શકીએ છીએ, જે પહેલા શક્ય નહોતું. સામાન્ય જર્મનો, ડચ, અમેરિકનો, એમની સાથે વાતચીત કરવી સરળ છે. એ લોકો તને ક્યારેય ખરાબી ઈચ્છતા નથી. હું પણ એમને ખરાબી ઈચ્છતો નથી, હા, પણ રાજ્ય એટલે એક પ્રણાલી તરીકે એમાં વિરોધાભાસ આવે છે, એમની વચ્ચે સ્પર્ધાત્મક લડાઈ હોય છે.
મિત્ર નથી.
પણ પછી શું કરવું જોઈએ? જો આપણે લોકો એકબીજા સાથે સારી રીતે વાત કરીએ છીએ અને આપણને એકબીજા સામે કોઈ ફરિયાદ નથી. પણ રાજ્યને તો ફરિયાદ છે અને આપણે અલગ અલગ રાજ્યોના નાગરિક છીએ.
શું કરવું? જીવવું. આ જીવનમાં, આ જીવનના નિયમો પ્રમાણે જીવવું. જો તમે ખાસ કરીને એ નથી ઈચ્છતા કે તમારા પેઢીમાં સમસ્યાઓ આવે, તો માનવ સમાજમાં એ માટે મિકેનિઝમ્સ વિકસાવવામાં આવ્યા છે. જેમ કે, ઉદાહરણ તરીકે, ગુનેગારો. એમના પણ પોતાના સંબંધોના નિયમો હોય છે, છે ને? હા, એ લોકો ત્યાં એકબીજાને મારતા, મારી નાખતા હોય છે, પણ તેમ છતાં એમના પાસે પણ કેટલાક નિયમો હોય છે. અને આ નિયમોમાં, ઉદાહરણ તરીકે, એ નિયમોના રિવાજો વિકસ્યા છે. આને આપણે કાયદો કહીએ છીએ. અર્થાત, કાયદા પહેલા રિવાજો હતા, જે પછી કાયદા તરીકે, ખાસ કરીને વિજ્ઞાન અને દસ્તાવેજોના સ્વરૂપે વિકસ્યા. હું કાયદાકાર છું, કાનૂની દસ્તાવેજો અને એ રીતે, અર્થાત ગુનેગારો એકબીજા સાથે લડે છે. પણ એનો અર્થ એ નથી કે તેઓ દરરોજ એકબીજા પર ગોળી ચલાવે છે. એનો અર્થ એ છે કે તેઓ એકબીજા સાથે સંમતિ કરે છે. એકબીજાને ગોળી મારી નાખ્યા પછી બેસી જાય છે અને નુકસાનનું હિસાબ કરે છે. પછી તેમણે વિચાર્યું કે કોણ શું કરી શકે, કોણ શું કરી શકે, બંધ, અને પછી સંમતિ કરી, આ રસ્તાની બાજુએ તું લૂંટફાટ કરે, દંડ વસૂલ કરે, અને આ બાજુએ હું લૂંટફાટ કરું, દંડ દુકાનોમાંથી વસૂલ કરું. અને બસ, યુદ્ધ પૂરું થઈ ગયું. પછી ફરી વિસંગતતાઓ ઊભી થઈ. એમાંથી કોઈએ વિચાર્યું કે હવે એ બહુ જ મજબૂત છે, હવે એની પાસે 500 નહીં પણ 1000 બંદા છે. અને ફરી
અથવા બીજો શબ્દ.
હા, અથવા શબ્દ, યુદ્ધ અને પછી સંમતિ થઈ. મૂળરૂપે માનવજાતનો મિકેનિઝમ પણ આવો જ છે, ફક્ત એનું નામ છે કાયદો, અર્થાત વિશ્વયુદ્ધ, સંમતિ થઈ. જો આપણે કાયદા વિશે, રાષ્ટ્રોની સ્પર્ધા વિશે અને કાયદાની સ્વરૂપમાં તેની રચના વિશે વાત કરીએ તો તમને જવાબ મળે છે કે હવે શું કરવું. માત્ર રોમન સામ્રાજ્યે 2000 વર્ષ પહેલા શું કર્યું હતું એ જ નહીં, પણ હવે શું કરવું એ પણ.
હું સમજુ છું.
સમજો છો, કારણ કે સિસ્ટમ એક જ છે.
હા, બધું એક જ છે. જેમ કે બહાર આવ્યું છે, બધું જ એક જ છે. પ્રકૃતિમાં, માણસો વચ્ચે, ગુનેગારો વચ્ચે, દેશો વચ્ચે બધું એક જ છે. સિદ્ધાંત એક જ છે અને બધાની ક્રિયાઓ પણ સરખી જ છે.
એટલે જો તમે આ સિદ્ધાંતો જાણો છો તો તમે આ સિદ્ધાંતોના આધારે તમારી રણનીતિ બનાવી શકો છો અને પરિણામ મેળવી શકો છો.